મધ્ય ગુજરાતની સૌથી મોટી SSG હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી હોય છે. સરકારી હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબો પ્રજાના ટેક્સના પૈસાથી પગાર મેળવતા હોય છે, પણ પ્રજાની તેમની સામે અવારનવાર ફરિયાદો પણ હોય છે. ડૉક્ટર બનવા પાછળ લોકોની સેવા કરવાનો ઉદ્દેશ હોય તેમ કહેતા હોય છે, પણ ડૉક્ટર બન્યા બાદ કેટલાક તબીબો માનવતા વિસરી જતા હોય છે તેવા પણ ઉદાહરણો સામે આવતા હોય છે. તબીબોને લોકો ભગવાનનું સ્વરૂપ સમજે છે, પણ કેટલાક તબીબોની નિષ્કાળજી દર્દી માટે મુશ્કેલી સર્જી બેસે છે. એકવાર ફરી SSG હોસ્પિટલ વિવાદમાં આવી છે. જંબુસરના પાસપીપળા ગામે રહેતા ઇરફાનભાઈની નાની દીકરીની તબિયત બગડતા તેઓ સ્માર્ટ સિટીની વડોદરાની SSG હોસ્પિટલમાં દીકરીનો સારો ઇલાજ મળશે તેવી ધારણાથી ઇલાજ માટે આવ્યા હતા. જો કે ઇરફાનભાઈના આક્ષેપો અનુસાર દીકરીને ઇમરજન્સીમાં બાળ વિભાગમાં લવાતા ત્યાં તબીબોને ઊંઘ વહાલી હોય તેમ દીકરીના ઇલાજમાં પૂરતું ધ્યાન અપાયું ન હતું. દીકરીને વોમિટિંગની તકલીફ હોય ઇમરજન્સીમાં લવાતા સામે તબીબે સવાલ કર્યો હતો કે ક્યાં આ ઇમરજન્સી છે? દવા લખી જવા કીધું હતું. દીકરીની તબિયત વધુ લથડતા તબીબોને ફરી કહેતા ડૉક્ટર હરકતમાં આવ્યા હતા. જો કે દીકરીનું મૃત્યુ થઈ ગયું હતું. ઇરફાનભાઈ દ્વારા એસએસજીમાં થયેલા કડવા અનુભવ અને દીકરીના દુઃખદ મૃત્યુ અંગે મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને તબીબો સામે ગંભીર આક્ષેપો પણ કર્યા હતા.
નોર્મલ આવ્યા, પણ એને ગઈકાલે છે ને વોમિટિંગ રાતે થોડીક થતી હતી. મુકુલા વડોદરા ઇમરજન્સીમાં લઈ જઈએ, પછી સારી હોસ્પિટલમાં હું સારવાર કરાવું એમ. તો હું ઇમરજન્સીમાં અહીં લાવ્યો તો મેડમ બંને જે ડૉક્ટર હતા એ સુવાની હાલતમાં હતા, એ સૂતેલા જ હતા. અમે છોકરીને લઈને ગયા કે મેડમ આવું છે, તો અમને ક્વેશ્ચન એવો કરે કે આ ક્યાં ઇમરજન્સી છે, તમે અહીં લઈને આવ્યા? તો હું કહું મેડમ હું ગધેડો છે તો હું અહીં લઈને આવ્યો રાતે, બરાબર? ને 3 દિવસથી મારી છોકરીને અહીંયા એવું કીધું કે તમે શું કામ લઈને આવ્યા છે અહીંયા? તો મેં એવું કીધું કે મેડમ જરા ઉતાવળ કરો ટ્રીટમેન્ટમાં, મારી છોકરીને વોમિટિંગ વધારે થાય છે. તો એમને કોઈ જાતનો રિસ્પોન્સ ના આપ્યો અને ડાયરેક્ટ એમસેટ જે દવા આવે છે વોમિટિંગ રોકવા માટે, એ મેં ઘેર બી આપેલી ને અહીંયા પણ કીધું તો બી ફટ દઈને ઇન્જેક્શન એમને આપી દીધું. અને કોઈ જાતનું ટેટોસ્કોપથી ના છાતી ચેસ્ટ કંઈ એને ચેક કર્યું કે ના એને ઓક્સિજન ચેક કર્યું, ના જીભ ચેક કરી કે ના આંખ ચેક કરી, બરાબર? ડાયરેક્ટ ઇન્જેક્શન આપી દીધું
એની ફિઝિકલી ટ્રીટમેન્ટ કોઈ જ કરી નથી.
અને ફટાફટ કેસ પેપર એનો લઈ અને જે દવા આવે છે પેરાસિટેમોલ ને એ બસ એ બે દવા લખીને મને કે કેસ બારેથી દવા લઈ લો અને જતા રહો કે. તો હું કેસ બારે દવા લઈને ગયો તો મારી વાઈફ પાછળ છોકરી લઈને આવી. તો હું કહું કેમ તું છોકરી લઈને આવી છે? તો કે કંઈ જરૂર નથી કે એડમિટની. પછી મેં જીભ જોઈ એટલે હું આ તો જીભ એકદમ વ્હાઈટ છે ને છોકરી મારા ખભા પર ડોકી નાખી દે, તો હું આ ઇમરજન્સી કમ એડમિટ નહીં કરતા? તો હું પાછો ગયો કે મેડમ આવું છે ના, જુઓ છોકરી મારી નાખી દે, ના શ્વાસની ક્રિયા બી એની ઓછી થાય છે. તો કે સારું સારું ચાલો કે હું ઓબ્ઝર્વેશનમાં રાખું છે. પછી એને જોયું તો ખાલી
ત્યાં સુધી તો એને ખેંચાવા લાગી.
ખેંચ આવવા લાગી ત્યાં લગીને, તો બીજી ડૉક્ટર સુતેલી જ હાલતમાંથી, તો એને બોલાવે કે ભાઈ, એને ખેંચ આવે છે, તો બી વહેલી ઉઠી ના અને એ છોકરીને ટ્રીટમેન્ટ ના મળી અને મારી છોકરી એક્સપાયર થઈ. ને ત્યાર પછી 4-5 ડૉક્ટરો તોરું વળીને એક્સપાયર થયા પછી તોરું વળીને એને સીપીઆર ને બધું આલવા લાગ્યા. પછી શું કામનું? જો પહેલાં જ આવ્યા હોત તો મારી છોકરીની લાઈફ બચી જાત, બરાબર ને? અને દરેક વાલીને હું એવું કહેવા માંગુ છું કે ઇમરજન્સી વખતે કોઈ દિવસ તમે મારા જેવી ભૂલ ના કરતા, બરાબર છે? એસએસજી હોસ્પિટલમાં આવવાનું નહીં, બરાબર છે? કેમ કે હું ઠેઠ જંબુસરથી આવ્યો, એ હિસાબથી આવ્યો કે અહીંયા ટ્રીટમેન્ટ મળે કે સારા ડૉક્ટર મળે. કેમ કે હું બીજે જાત તો નાઇટની અંદર બીએચએમએસ ડૉક્ટર હોત, એની સિવાય મોટા ડૉક્ટર ના હોય, બરાબર? એટલે હું એ હિસાબથી આવ્યો કે અહીંયા છોકરોના ડૉક્ટર સ્પેશિયાલિસ્ટ હશે, પણ આ મારે સાચું ના નીકળ્યું અને મારી ભૂલ, મારી છોકરી પણ ગઈ. મારું નામ ઇરફાન છે.
દીકરીના માતા દ્વારા પણ ગંભીર આક્ષેપો કર્યા હતા. દીકરીની પૂરતી તપાસ કર્યા વગર દવાઓ આપી હોવાનું અને દાખલ કરવાની જરૂર નથી તેમ તબીબોએ જણાવ્યું હતું. દીકરીની તબિયત વધુ લથડતા ખેંચ આવતા બીજા ડૉક્ટરોને ઉઠાડ્યા હતા, પણ ડૉક્ટરોની ઊંઘ ઉડી ન હતી. ડૉક્ટરોની ભૂલના કારણે દીકરી ગુમાવવી પડી હતી તેવા આક્ષેપો કર્યા હતા.
અને અમે જ્યારે સવારે અહીંયા આગળ 5:30 વાગે છોકરીને લઈને આવ્યા તો ડોક્ટરો ઉઠેલા જ હતા. અમે ડોક્ટરને ઉઠાવ્યા અને કીધું કે અમારી છોકરીને વોમિટિંગ થાય છે, અમે અહીં 70 કિલોમીટરથી દૂર આવ્યા છે, અમારી છોકરીની ટ્રીટમેન્ટ કરો. તો ડોક્ટરે અમને ક્વેશ્ચન કરે છે ઉપરથી કે તમે અહીંયા ઇમરજન્સીમાં શું લેવા લઈને આવ્યા? એટલે મતલબ કે અમારી ભૂલ છે, અમારે લઈને નતા આવવાના, એમની ઊંઘ નથી બગાડવાની. એમનો કહેવાનો મિનિંગ એ હતો કે અમારી ઊંઘ નહીં બગાડવાની તમારે એવું. અને પછી અમે કીધું કે ડોક્ટર, એની ટ્રીટમેન્ટ કરો, તો કહે છે કે શું થાય છે? અમે રિપોર્ટ બતાવ્યા તો કહે છે ના, રિપોર્ટ તો કઈ જરૂર નથી. કે ડોક્ટરે ખાલી ડાયરેક્ટ એની કોઈ ના એની હાર્ટબીટ માપી છે કે ના એની જીભ ચેક કરી. એને ડિહાઇડ્રેશનના લીધે ગળામાં સુકાતું હતું, એ છોકરી બોલતી નથી, કશું કોઈ જ જાતની એ નથી આવતી, પણ તો બી છે ને ડોક્ટર ડાયરેક્ટ જ એને વોમિટિંગ બંધ થઈ જાય તાત્કાલિક એટલે એમને એમસેટનું ઇન્જેક્શન આપી દીધું અને એ ઇન્જેક્શનના ડિહાઇડ્રેશનના લીધે મારી છોકરીને ખેંચ આવવા લાગી. મેં ડોક્ટરને સામેથી કીધું કે ડોક્ટર, એને એડમિટ કરવાની જરૂર છે, તો ડોક્ટરે મને સામેથી ના પાડી કે ના, એડમિટની કોઈ જરૂર નથી. કેમ? કેમ કે ડોક્ટરોને સૂવું હતું એટલા માટે. તમે ડોક્ટરો સુઈ રહ્યા હતા તે ઘડી. અમને ખાલી દવા લખી આપી કેસ પેપર પર અને પછી સુઈ ગયા ડોક્ટરો. અમે કેસ પર અહીં દવા બારીથી દવા લઈને આવ્યા અને મારી છોકરી આમ ગળું નાખી દીધી હતી, તો બી મેં કીધું, મેં ડોક્ટર, આને એડમિટ કરવાની જરૂર છે અને કઈ ટ્રીટમેન્ટ કરો. તો ડોક્ટર કે છે હા સારું, ચલો, એને કઈ પલંગ પર સુવડાવી દો કે અમે એને જોઈએ છે, ઓબ્ઝર્વેશનમાં રાખીએ છીએ. કે પછી ડોક્ટરે ખાલી જોયું અને પછી એને ખેંચ આવવા માંડી, તો બીજા ડોક્ટર સુતેલા હતા, તો એ ડોક્ટરે પેલી ડોક્ટરને ઉઠાવે છે કે ઉઠો, કે પેલી છોકરીને છે ને ખેંચ આવે છે. તો એ ડોક્ટર ઉઠતા જ નથી, સુતેલા ને સુતેલા પલંગ પર જ બસ બેહી જ રહે છે, ખાલી જોયા જ કરે છે મારી છોકરી. હું એમને રિક્વેસ્ટ કરું છું કે મેડમ ઉઠો, પ્લીઝ ઉઠો, મારી છોકરીને કઈ ટ્રીટમેન્ટ કરો, એને ખેંચ આવે છે. તો બી મેડમ કશું જ નહીં કરતા. અમને એવું કે છે કે તમે ક્યારના શું કરતા હતા? ઉપરથી અમને ક્વેશ્ચન કરે છે કે તમે ક્યારના શું કરતા હતા, અમને ક્વેશ્ચન કરે છે. આ તો ખાલી એક સોશિયલ મીડિયા પર આ વિડીયો વાયરલ થાય કે આ ડોક્ટરોની ભૂલના લીધે, એમની બેદરકારીના લીધે મારી છોકરી આજે 3 વર્ષની મારી ફૂલ જેવી છોકરી મેં ગુમાવી છે. તો મહેરબાની કરીને કોઈ બી પેરેન્ટ્સ આજ પછી મારા જેવી ભૂલ ના કરતા અને મહેરબાની કરીને એસએસજી હોસ્પિટલમાં, ચિલ્ડ્રન હોસ્પિટલમાં હાથ જોડું છું, કોઈ દિવસ બી તમારા બાળકને ઇમરજન્સીમાં લઈને ના આવતા, નહીં તો આ ડોક્ટરો એમની ઊંઘ ના બગડે એના લીધે તમારા બાળકને મારી નાખશે.
બસ આ જ મારી વિનંતી છે.
પરિવારજનોના ગંભીર આક્ષેપો હોય એસએસજીના તબીબી અધિક્ષક આ મામલે હવે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.